ગુજરાતની વધુ એક બેઠક પર અસંતોષ ડામવામાં આખરે હવે ભાજપને સફળતા મળી છે. ત્યારે આવો જાણીએ કે આખરે શું હતો આ બેઠકને લઈને સમગ્ર વિવાદ. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપમાં અસંતોષ ડામવામાં પક્ષને મોટી સફળતા મળી છે. રાજીનામું આપનારા તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન ગોવિંદ પટેલને ભાજપ સંગઠને મનાવી લીધા છે. વિજાપુર બેઠક પર કોંગ્રેસમાંથી આયાતી સીજે ચાવડાને ટિકિટ અપાયા બાદ ગોવિંદ પટેલે નારાજગી વ્યક્ત કરી હતી અને વિરોધ દર્શાવીને પક્ષમાંથી રાજીનામું આપ્યું હતું, જેને લઈને રાજકીય માહોલ ગરમાયો હતો. વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ભાજપ પણ સાવચેત બન્યું હતું અને ગાંધીનગરમાં રત્નાકરજી સાથે મુલાકાત બાદ ગોવિંદભાઈ પટેલને મનાવી લેવાયા હતા. લોકસભા ચૂંટણીની સાથે ગુજરાતની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે, જેમાં વિજાપુર બેઠકનો પણ સમાવેશ થાય છે. વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં સીજે ચાવડાને ભાજપે ટિકિટ આપતા કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળ્યો હતો, જેમાં પૂર્વ તાલુકા પ્રમુખ ગોવિંદ પટેલે નારાજગી દર્શાવીને રાજીનામું આપ્યું હતું. ત્યારે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ મહામંત્રી દોડતા થઈ ગયા હતા. જો કે ભાજપ સંગઠન દ્વારા આખરે ગોવિંદ પટેલને હવે મનાવી લેવામાં આવ્યા છે. ગોવિંદ પટેલ સીજે ચાવડાને ટિકિટ મળતા રોષ ઠાલવ્યો હતો. સીજે ચાવડા આ પહેલા કોંગ્રેસમાંથી ચૂંટાઈને ધારાસભ્ય બન્યા હતા. તેમણે રાજીનામું આપી અને ભાજપમાં તેઓ જોડાયા છે. ત્યારે આયાતી ઉમેદવારને ટિકિટ આપતા નારાજગી જોવા મળી હતી. વિજાપુર વિધાનસભામાં અળગા રહેવાની ગોવિંદ પટેલે વાત કરી હતી. જોકે ગાંધીનગર રત્નાકરજી સાથે મુલાકાત બાદ ગોવિંદભાઈ પટેલને હવે મનાવી લેવાયા છે. વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું હતું અને ચૂંટણી પહેલા તેઓ સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. સીજે ચાવડાએ પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. સીજે ચાવડાની સફર કોંગ્રેસ સાથે લાંબી રહી હતી. સીજે ચાવડાએ કહ્યું હતું કે હવે હું ભાજપમાં જોડાઈ ગયો છું અને મને જે કામગીરી આપવામાં આવશે તે કામગીરી હું કરીશ. મને ખ્યાલ છે કે આ વિજાપુર તાલુકામાં કોને શું જોઈએ છે. તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ જે રસ્તે ચાલે છે તે રસ્તે હું ચાલી શકતો નથી. કોંગ્રેસ સારી બાબતને વખાણી શકવાની ક્ષમતા ગુમાવી ચૂકી છે. રામ મંદિરનો વિરોધ કરવો કોંગ્રેસ માટે યોગ્ય નથી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.